નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Agri Ketan village to સિટીમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતના તેમજ ભારતના તેમજ ઇન્ટરનેશનલ કપાસના રૂના બજારની. મિત્રો, વર્તમાન સમયમાં આપણે જે કપાસ નવી સિઝનનો ચાલુ થઈ ગયો છે અને ધીમે ધીમે આવકો જ્યારે એની વધી રહી છે ત્યારે સમગ્ર ગુજરાતનું કપાસનું માર્કેટ કેવું છે, આપણા ભારતનું કપાસનું માર્કેટ કેવું છે અને વૈશ્વિક માર્કેટ કપાસનું શું કહી રહ્યું છે. સામાન્ય રીતે સૌથી પ્રથમ વાત કરીએ મિત્રો, તો ભારત દેશની અંદર જે કાંઈ પણ કપાસ પાકી રહ્યો છે તેમાંનો પંચ્યાસીથી નેવું ટકા કપાસનો ઉપયોગ ભારત પોતે જ કરે છે. એટલે ખાસ કરીને આપણા ભારતનું સ્થાનિક માર્કેટમાં જેટલી જરૂરિયાત છે એટલો કપાસ આપણા દેશમાં પાકવો જરૂરી છે. પરંતુ વર્તમાન સમયમાં વરસાદની જે અનિશ્ચિતતા થઈ અને વધારે પડતો પ્રમાણમાં જે પડી ગયો અને અમુક વિસ્તારોમાં એને કારણે કપાસના પાક સંપૂર્ણપણે નાશ પામ્યા છે, એ વાવેતરની સીધી જ અસર કપાસના ઉત્પાદન પર થવાની છે. ગયા વર્ષે મગફળીનો ભાવ પણ ખૂબ સારો હતો, તેથી સૌરાષ્ટ્ર પ્રદેશમાં ઘણા વિસ્તારોમાં કપાસ કરતાં મગફળીનું વાવેતર વધી ગયું છે. આનું એક કારણ પણ કપાસના ઓછા ઉત્પાદનને અસર કરશે. સાથે સાથે સોયાબીનનું વાવેતર પણ સૌરાષ્ટ્ર પ્રદેશની અંદર જ્યારે વધી રહ્યું છે તો સોયાબીનને કારણે પણ કપાસ ઉત્પાદન પર અસર થવાની છે. આમ એક નહીં પણ ચાર પાંચ કારણો કપાસ ઉત્પાદન પર જ્યારે અસર પહોંચાડવાના હોય ત્યારે વર્તમાન સમયમાં ગુજરાતમાં જે પહેલેથી અંદાજ લગાડવામાં આવતો હતો અને હવે જે અંદાજ લગાડવામાં આવી રહ્યો છે, ખરેખર આ ચોક્કસ આંકડા કોઈની પાસે ઉપલબ્ધ નથી. આમ છતાંય આપણને જે સ્થાનિક લોકો પાસેથી જાણવા મળી રહ્યું છે, સગાવાલા લોકો પાસેથી જાણવા મળી રહ્યું છે, એ આધારે આપણે કહી શકીએ કે આ વર્ષે કપાસનું ઉત્પાદન સો ટકા ઘટવાનું છે અને ઘટવાનું છે એટલા માટે જ અત્યારથી જ એમાં ભાવ વધારે બોલાઈ રહ્યા છે. આપણે વાત કરીએ યુએસ માર્કેટની, તો યુએસ માર્કેટ છેલ્લા ત્રણ મહિનાથી અલગ અલગ અંદાજો એનું આપી રહ્યું હતું કે ભાઈ અમેરિકામાં આટલો કપાસ થશે, અમેરિકામાં આટલો કપાસ થશે. આપણે કહીએ કે વિશ્વનું જે જગત જમાદાર કહેવાય એવું અમેરિકાનું ઈએસડીએ સપ્ટેમ્બર મહિનાના રિપોર્ટમાં ચોથા મહિને પણ એમણે ઘટાડો નોંધાવ્યો છે. એમનો સિઝનનો અંદાજ હતો બસો ને પાંચ પોઈન્ટ વીસ ગાંસડી પાકવાનો, એક ગાંસડીનો વજન એકસો સિત્તેર કિલો રૂ હોય છે એમાં, એ હવે ઘટતો ઘટતો એકસો ને છ્યાસી લાખ ગાંસડીએ પહોંચ્યો છે. એનો મતલબ કે ઓગણીસ પોઈન્ટ દસ લાખ ગાંઠ ગાંસડીનો સીધો ઘટાડો એણે નોંધાયો છે. આ ઘટાડો એને ક્યાંથી પૂર્તિ કરવાનો છે? તો પાકિસ્તાન, ભારત, બાંગ્લાદેશ આવા જે દેશો કપાસનું ઉત્પાદન કરી રહ્યા છે એમની પાસેથી પૂરો કરવાનો છે. અને એમાંય ખાસ કરીને ઓગણત્રીસ એમએમ લંબતારીય કપાસ જો એમને જોઈતો હોય તો એ માત્ર ને માત્ર ભારતની ઉપર જ એને ડિપેન્ડેબલ રહેવું પડે એવું છે. પરિણામે ભારતના કપાસની ડિમાન્ડ વૈશ્વિક સ્તરે જે નિકાસ થશે એ વધવાની પૂરેપૂરી સંભાવના છે મિત્રો. સાથે સાથે કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા પાસે જે બત્રીસ પોઈન્ટ દસ લાખ ગાંસડીનો સ્ટોક હતો એમાંથી લગભગ લગભગ બાવીસ લાખ જેટલી ગાંસડીઓ એમનાથી વેચાઈ ગઈ છે. હવે માત્ર દસ લાખ ગાંસડીનો જથ્થો બાકી રહ્યો છે અને એ સમયાંતરે રોજે રોજ એમાંથી જથ્થો ઓછો કરી રહ્યું છે. આવનારા એકાદ મહિનામાં સીસીઆઈનો સંપૂર્ણ સ્ટોક કદાચ ખાલી થઈ જાય એવું પણ બની શકે. તો આ બધાયની એવરેજ અસર માર્કેટ ઉપર થવાની છે. સાથે સાથે જે કપાસિયા ખોળ છે એનો ભાવ પણ સારી ક્વોલિટીના કપાસિયાના ભાવ બે હજારની ઉપર પહોંચી ગયા છે. કપાસિયા તેલનો પણ ભાવ વધ્યો છે. આમ કપાસની તમામ આડ પેદાશો છે એ તમામના ભાવ એવરેજ વધી રહ્યા છે, ત્યારે આ બધો જ વધારાનો ફાયદો ખેડૂતને થવાનો છે. માટે મિત્રો, આપણી પાસે જે કપાસ આવી રહ્યો છે એ કપાસ અત્યારે માર્કેટમાં સારા એવા ભાવથી વેચાવાનો છે. ભવિષ્યમાં પણ આ કપાસના ભાવ લગભગ વધવાના છે એવી પૂરી શક્યતા છે. આમ છતાંય કપાસનો સ્ટોક્સ ન કરતા એવરેજ કરવા માટે અત્યારે કપાસ થોડોક હવાવાળો કે ભેજવાળો હશે તો આપ વેચવાનું ચાલુ રાખજો. સૂકો કપાસ જ્યારે તમે વીણો છો તો એ કપાસને આપ સંઘરી શકો છો, જેથી કરીને એમને તમારે ભેજની હવાનો ઘટાડો પણ ન થાય અને તમે સ્ટોક કર્યો હોય તો એમાં કોઈ પણ પ્રકારનો બગાડ પણ ન થાય. માટે પ્રથમ બે ત્રણ વીણીનો જે કપાસ છે એ આપ ખુલ્લા માર્કેટમાં વેચી શકો છો. ત્યારબાદનો જે એક બે વીણીનો કપાસ નીકળે એને આપ સ્ટોક કરી શકો છો, જેથી ભાવની એવરેજ પણ થઈ શકે, ખર્ચ જે કાંઈ અત્યારે કપાસમાં કર્યો છે ખર્ચને પણ પહોંચી રહેવાય. આમ કપાસના ભાવને એવરેજ કરતા રહેશો ને એકંદરે આ વર્ષે કપાસના ખેડૂતોને ખરેખર ફાયદો થવાનો છે એવું અત્યારના સંજોગો પ્રમાણે લાગી રહ્યું છે. તો મિત્રો, અત્યાર સુધીની જે કાંઈ વિગતો હતી મેં આપની સાથે શેર કરી છે. આવા નવા નવા ન્યૂઝ મેળવવા માટે, નવી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક કરશો, ફોલો કરશો અને આપના મિત્રોને પણ આ માહિતી મળે એના માટે એને શેર કરજો. આભાર.